આ પ્રકારની પોસ્ટ ચડાવી છે કે બીએનએસ ની વિવિધ ધારાઓ ચડેલી પર ફરિયાદ કરવાની થાય છે અને જો પોલીસ ખાતું આમાં ફરિયાદ કરતું નથી તો પોલીસ ખાતું પણ આ દેશની અંદર અને રાજ્યની અંદર સુલે ભંગ થાય એમાં એ પૂરેપૂરો ભાગીદાર છે ઈચ્છે છે પોલીસ તંત્ર પણ કે દેશની અંદર સુલે ભંગ થાય હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી રમખાણો થાય આ પ્રકારની પોલીસની માનસિકતા હોય તેને અમે ક્યારેય સહન કરી લેશું નહીં આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી પડશે હમણાં જ કુણાલ કામરા મહારાષ્ટ્રની અંદર

આની સંપૂર્ણ જવાબદારી પાટડી પોલીસ સ્ટેશનની સુરાતનગર જિલ્લા પોલીસ સ્ટેશનની રહેશે પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન જે ફેસબુક ઉપર सीएम સરકાર નામનું એક પેજ ચલાવે છે જેની અંદર અવвар નવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય આ પ્રકારની પોસ્ટ વારંવાર કરતા હોય છે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય માનહાનિ થાય હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ફડકાય આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલે શાંતિનો ભંગ થાય આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર એમણે ગઈકાલે ફરિયાદ આપી પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશોક્તા ભરા શબ્દો વાપરવું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું માત્ર એક કવિતા ગાઈ હતી તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન અપમાન કરે છે માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં કે પછી સુલે શાંતિનો ભંગ થાય આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે ગુજરાતને એ અનિશ્ચિતતામાં ધકેલવા માંગે છે આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે મને આશાને વિશ્વાસ છે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડ રજૂ હજી પણ મજબૂત છે જેણે છે છે એણે સંવિધાનના લીધા કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે ચાહે રંક હોય કે રાજા હોય એની વિરુદ્ધમાં કામ કરવા માટે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડ રજૂ સલામત છે મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે